ભારતીય ચૂંટણી પંચની સ્થાપના તારીખ પચીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ કરવામાં આવી હતી. ચૂંટણી પંચ દ્વારા વર્ષ બે હજાર અગિયારથી રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. વડોદરામાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અતુલ ગોરની અધ્યક્ષતામાં Pandit Deendayal Upadhyay Auditorium, Faculty of Management Study, M S University ખાતે રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે યુવા મતદાર મહોત્સવ વિજેતા સન્માન અને અમે ભારતના મતદાર છીએના ગીતનું લોન્ચિંગ કરવામાં આવ્યું. આ ઉપરાંત ગરબા નગરી તરીકે ઓળખાતા વડોદરા શહેરના જાણીતા ગરબા ગાયક અતુલ પુરોહિતને મતદાન પ્રક્રિયાના આઇકોન તરીકે જાહેર કરવામાં આવ્યા. આ પ્રસંગે નવયુવા મતદારોને મતદાર ઓળખપત્ર પણ એનાયત કરવામાં આવ્યા હતા.
મારો અહોભાગ્ય છે કે આપણા ભારતની ચૂંટણી પ્રક્રિયામાં એક ભાગ બનાવવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયું. સૌથી પહેલા તમારા દીકરા દીકરીઓને હું આહવાન આપીશ કે જેમ ગરબામાં તમે સૌ એક સાથે એક રસ થઈને રમમાણ થઈ જાઓ છો, એવી જ રીતે આપણા દેશની આ ચૂંટણી પ્રક્રિયામાં એટલા જ ઉત્સાહથી, એટલા જ ઉમંગથી મતદાન કરજો. તમને ગમે એ સરકાર લાવવાનો તમારા હાથમાં છે. તમારો એક મત ખૂબ કિંમતી છે. માટે સૌને હું આમંત્રણ આપું છું, આહવાન કરું છું મારા દીકરા દીકરીઓ, મારા તમામ ચાહકો, મારા મિત્રોને કે આપણો એક મત ખૂબ કિંમતી છે, એટલે ખૂબ ભાવથી, ખૂબ ઉત્સાહથી, ખૂબ પ્રેમથી મા ભારતની સંસ્કૃતિ અને આપણી ધરોહર જાળવી રાખવા માટે તમારો એક મત ખૂબ કિંમતી છે. તો ભાવથી મતદાન કરજો, પ્રેમથી મતદાન કરજો. તમને ગમતી સરકાર ચૂંટવા માટેનો આ સુવર્ણ મોકો છે. Thank you very much.
તમારી ભાષામાં બેટાઓને એક મતદાન કરવાની અપીલ.
અરે બેટા, વાહ બેટા, જ્યારે તમે સંપૂર્ણ મતદાન કરશો ત્યારે હું તમને ફરી પાછો આ શબ્દ કહીશ, વાહ બેટા, I proud of you. Thank you.